કચ્છના અબડાસામાં વરસાદે તબાહી મચાવી. નલિયા, કોઠારા સહિત અબડાસા તાલુકાના અનેક વિસ્તારો અને આસપાસના વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું હતું. ગામને જોડતા રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાને કારણે અનેક મકાનોમાં ઘરવખરીને નુકસાન થયું છે. કચ્છના વિવિધ વિસ્તારોમાં છેલ્લા બે દિવસથી ભારે વરસાદ ચાલુ છે, જેના કારણે અત્યાર સુધીમાં ચારથી વધુ લોકો પૂરના પાણીમાં તણાઈ જવાથી મૃત્યુ પામ્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં રાહત બચાવની કામગીરી તંત્ર દ્વારા શરૂ કરી દેવામાં આવી છે.
कल शाम से लगभग सात बजे से सुबह के बारह बजे तक अंदाज़ा मेरे ख्याल से बारह इंच जैसी लगातार बारिश होने की वजह से कच्छ के अबडासा के कोठारा गांव के आसपास के जितने गांव हैं उनमें लोगों का जो निचले हिस्से में जो लोग रह रहे हैं उनका थोड़ा बुरा हाल हो हो गया है। और आज यहाँ जो सेवा की संस्था हैं और यहाँ का वहीवटी तंत्र है, सभी साथ मिलकर जो नी, निचले हिस्से के जो हैं लोग उनको निकाल के हम एक सेफ जगह पे ले ले जा रहे हैं। अंदाज़ा हज़ार से बारह सौ लोग रहते हैं। सत्तर से अस्सी परसेंट घरों में पानी आ गया है। उन लोगों को बाहर निकल निकालने के लिए हमारे नौजवान और गांव के सरपंच और गांव के तलाटी और वहीवटी तंत्र भी और और हमारी टीमें भी साथ में लगी हुई है।
જી, અત્યારે હાલે કોઠારા માનપુરા વિસ્તારમાં અંદાજિત હજારેક માણસો અત્યારે આગળ વસવાટ કરે છે, જે પૈકી સિત્તેરથી એંસી ટકા લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયું છે. વહીવટીતંત્ર દ્વારા તેઓને સ્થળાંતર કરીને આશ્રય સ્થાનો જેવા કે પ્રાથમિક શાળા છે, સેવાકીય સંસ્થાઓની અંદર એ લોકોને અત્યારે હાલે મોકલી દેવામાં આવેલ છે અને વહીવટીતંત્ર દ્વારા તેમના માટે જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે.
હજી પણ આગાહી છે તો શું લોકોને અપીલ?
જે અત્યારે હાલે આગાહી છે, અત્યારે હાલે ઉપરથી કહેવામાં આવ્યું છે તે મુજબ તંત્ર દ્વારા કહેવા પ્રમાણે અત્યારે જ્યાં સુધીને પાણી નીચે ઉતરી ના જાય ત્યાં સુધીને આ લોકોને આશ્રય સ્થાનની અંદર જ અમે આગળ રાખશું, તેમના માટે જમવાની વ્યવસ્થા કરશું.
પરિસ્થિતિ હમણાં ગંભીર પરિસ્થિતિ છે અને માણસોના ઘરોમાં, ઘાટા ઘાટા ઘરોમાં, મારા ખ્યાલે એંસી નેવું ટકા ઘરોમાં પાણી હાલ્યા ગયા છે. અને જે અમે વ્યવસ્થા કરી હતી, અમે તંત્રે, ગામના અગ્રણીઓ, પછી આ યુવા યુવા છે એ લોકોએ આગળ ઠેકાણે રહેવાની, પછી જમવાની એ અમે વ્યવસ્થા કરી રાખી છે. અને હમણાં બહુ છે ને બહુ ભયંકર પરિસ્થિતિ છે ગામની.